ભાઈ આવી ગયા, જો ચોપડી દેખાડે મને કે જો આ ચોપડી તે લીધી હતી કે જો જાદુની ચોપડી, જો જો મેજિક ચોપડી.
ક્યાંથી લીધી?
megic book. જો તો કેચ કિંજલ, સરસ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ આપણે ઘરે ફાઇનલી ઘરે આવી ગયા છે અને આજે આપણે વહેલા આવ્યા છે. હજી 4:45 થયા છે લગભગ, નહીં 4:45 તો નહીં, આવીને આપણે કચરો ફળિયામાંથી કચરો કાઢ્યો તો આ લગભગ 5માં થોડીક વાર છે, 5-10 મિનિટની, અને આપણે આવી ગયા છે ઘરે. અને આજે વહેલા આવી ગયા કારણ કે છોકરાઓને આજે બુધવારે પીટીનો પીરિયડ હોય, એટલે પીટી હોય ત્યારે તો છોકરા રમતા જ હોય, એમ બાળકો રમતા હોય. તો પછી આપણે સાહેબે કીધું કે તમે જાઓ, એટલે હું ક્યારની 4:30 વાગ્યાનું કીધું હતું કે તમે જતા રહો હવે ઘરે, પણ છોકરીઓ બારમાવાળા કહે કે નહીં બેન, બહેનો બધી બારમાવાળી કે ના બેન તમે અહીંયા અમારી સાથે ક્રિકેટ રમો, તો આપણે એ રમતા હતા. પણ એ બધા રમતા હતા ત્યારે મેં વિડીયો શૂટ કર્યો હતો, પણ મારો પછી અમે બધા રમવામાં એટલા મશગુલ હતા કે વધારે શૂટ ન કર્યું કંઈ. તો તમે એ પણ આગળ જોજો. અને પાછો ફરી ક્યારેક એવું હશે ને અમે ક્રિકેટ રમશું તો તમને પાછા બતાવશું કે આપણે ક્રિકેટ રમતા કેટલું આવડે એ. અને તમારા બધા માટે એક ગુડ ન્યૂઝ સરપ્રાઈઝ છે હવે છે, પણ પછી આગળ વિડીયોમાં તમને ખબર પડશે કે શું સરપ્રાઈઝ છે. ત્યાં સુધી તમે જે આ વિડીયો આપણે ક્રિકેટ રમતા હતા અને ઘરે આવતા હતા અને એનું થોડું ઘણું શૂટ લીધું હતું એ તમે જુઓ. હરખો ફેંકની બોલ. જો તો આજે બાળકો બધી ક્રિકેટ રમે, પીટી હોય ને બુધવારે એટલે. કેચ કરતા હો, કેવો મસ્ત કેચ હતો.
મીરા ઓ પાછળ.
ઓલી મસ્ત કિંજલ કેચ મસ્ત કરે. કેચ કિંજલ, સરસ.
ગાડી વહી જાય ને પછી સાઈડ થઈ જાય. લઈ. અને આપણે અહીં કપડાં વોશ કરવા નાખીને ગયા હતા તો એ પણ વોશ થઈ ગયા છે, તો આપણે સૂકવી દઈએ. અને તમે ક્રિકેટનો જે વિડીયો આપણે લીધો એ જુઓ બધા. ત્યાં સુધીમાં હું કપડાં સૂકવી દઉં અને જે ગુડ ન્યૂઝ કે સરપ્રાઈઝ છે એ પછી તમને જણાવું આગળ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, એટલે તમને ખબર પડશે કે શું સરપ્રાઈઝ છે. તો ચાલો આપણે હવે આ ફટાફટ કપડાં સૂકવી દઈએ, પછી પાછા મળીએ ને ત્યાં સુધી તમે આ ક્રિકેટનો ને વિડીયો છે એ જુઓ. તો આપણે કપડાં સૂકવી દીધા ને ધ્રુવંશભાઈ સ્કૂલેથી આવીને બસ જો એ તો એનો બોલ ને એવું બધું લઈ લે.
આગળ મારા પપ્પા આવેલા છે.
ને ધ્રુવંશ, હું સ્કૂલે રમી હતી ક્રિકેટ. અમે અહીંયા ક્રિકેટ જ રમતા હતા બધી ક્રિકેટ.
હું રમતો, હું પણ રમી.
હા, છોકરીઓ કે રમો ને રમો, પછી હું રમી હતી, મજા આવી હતી. ના, ધ્રુવંશભાઈ રમે.
પછી તારો દા આવ્યો તો
હા, હું મારો આવ્યો તો ને
તું તો આઉટ જ થઈ ગયો ને.
ન હોય કેટલી ઘડી રમી હતી.
અરે ફેંકતા તો આવડી ગયું ને.
હા, ફેંકતા તો આવડી ગયું. એ બધીમાં જવા દે. તો જો કપડાં હુકવાઈ ગયા, ધ્રુવંશભાઈ આવી ગયા ને આગળ બના રહેજો વિડીયોમાં, સરપ્રાઈઝ શું છે એ ખબર પડવાની છે તમને.
શું છે?
માટે હું સરપ્રાઈઝ છે એ આગળ કહેવાય વિડીયોમાં તો આગળ બના રહે તો ખબર પડી જાય કા કે આપણા વ્યુઅર્સ માટે કંઈક સરપ્રાઈઝ છે એ આગળ ખબર પડી જાય હું છે.
નહીં.
એ અમારા માટે છે ખુશીનું, તમારા માટે છે. ને ધ્રુવિલભાઈ આવી ગયા, જો ચોપડી દેખાડે મને કે જો આ ચોપડી તે લીધી હતી કે જો જાદુની ચોપડી, જો જો મેજિક ચોપડી, megic book, જો તો
ક્યાંથી લીધી? એ મેં મારે અમારી નિશાળે આપી હતી.
જો ઢીંગલી ડાન્સ કરે એવી. જો અમે ભણતા ત્યારે આવતી ધ્રુવિલ.
શું
જો ધ્રુવિલ ઢીંગલીને ડાન્સ કરાવે,
અહીંયા કેટલા અહીંયા ના આ બધું આ છે ને ઈ જોઈએ તોય
ABCD ને બધું છે ધ્રુવિલ.
આમાં નો થાય.
આમાં ન થાય બેટા, આવા લીટા લીટા વાળા હોય ને એ જ બધીમાં થાય. જો આમાં આગળ આ પક્ષી ઉઠી, આમાં રાખ.
જો આમાં થાય, આમાં જો
હા, જો એ સસલામાં થાય હમણાં, સસલું હાલે એવું.
જો એ ક્યાંથી તો
જડિયાને.
એને એની સ્કૂલેથી.
અમને કેમ ન જો લે દડેનું બાપા બાપા.
તો તું બીજી સ્કૂલે ભણતી? આમ બે જાવ તો બે પાયે. તમારા માટે જે આપણે સરપ્રાઈઝની વાત કરતા હતા એ હતી કે મહેન્દ્ર આવી ગયા
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં?
ને ધ્રુવંશ ગયો. પેલા તો પપ્પા દીકરા હેત કરી લીધા ને પછી ગયો. હવે તો આ સરપ્રાઈઝ હતી કે મહેન્દ્ર ફાઇનલી 10-12 દિવસ વધારે થઈ ગયા પછી પાછા ઘરે આવ્યા, એટલે એ તમને કહેતી હતી કે સરપ્રાઈઝ છે. જો
તો બધા મજામાં હશે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને.
આવી ગયા.
બસ જો ફાઇનલી ઘરે પહોંચી ગયો છે.
કામ પતાવીને કે
હા, કામ પતાવીને ઘરે.
ઘરે ભૂત લાવ્યા કે ભેગું? હે મહેન્દ્ર
ભૂતય લાવ્યો હું ભેગું, ભૂતય ભેગું લાવ્યો.
ક્યાં છે?
યાર આગળ થોડું બતાવે.
કા એમ નહીં, તારું નહીં આવે. હું લાવ્યા એલા?
આને જ ખાવાના છે.
તો ભાઈ ઈ દે ભાઈ. હા
હા, ના જેવો. જો તો મહેન્દ્ર આવી ગયા ને ચા પાણી મહેન્દ્ર એ પી લીધા ઘરના કા.
હા, ઘરના ચા પાણી પીધા અને
હા, ને હવે આપણે બનાવવાની છે આજ મસ્ત વાનગી બનાવવાની છે. મહેન્દ્ર, બનાવવાનું છે દહીં ઓળો,
શું મસ્ત બનાવે છે, શું વાત છે. દહીંને ઓળો,
પોરબંદરનો પ્રખ્યાત અને શિયાળામાં હેલ્ધી દહીં ઓળો.
શિયાળાનો પ્રખ્યાત,
શિયાળાનો પ્રખ્યાત ઓળો બધો એ પ્રખ્યાત જ હોય શિયાળાનો. આજે આપણે દહીં ઓળો બનાવવાનો છે જે પોરબંદરનો પ્રખ્યાત છે.
શિયાળાનો સ્પેશિયલ ખોરાક છે, શિયાળાનો પ્રખ્યાત વાનગી કહેવાય. સેહત કે લીએ અચ્છા હોતા હૈ,
સેહત કે લીએ અચ્છા હોતા હૈ, તો એ આપણે બનાવવાનું છે સેહત કે લીએ.
સારું હોય સેહત માટે.
હા, એટલા દિવસથી તો જે ખાધી ખાધો, હવે આજે ઘરનો રોટલો ખાવો ને.
આજે મજા આવી ઘરે ઘરે ખાવાની.
એ વાત સાચી. મારા હાથ છે ને આમ રાખવો પડે, આ મારાથી લંબુ છે ને તો એને વિડીયોમાં લેવા હોય ને તો મારે આમ રાખવું પડે. એમાં પછી હું આવતી હોય કે નહીં આવતી હોય એની કંઈ ગેરંટી નથી. એ તો પછી એડિટિંગ કરા તો એ ખબર પડે કે હું આવી કે કપાઈ.
આ
હાલો તો દહીં ઓળા માટે ઓળો હા શેકી લે ને બના રહેજો વિડીયોમાં.
બના રહેજો વ્લોગમાં.
દહીં ઓળો બનાવવો તો તેના માટે આપણે રીંગણા જે પ્રોસેસથી શેકીએ એ પ્રોસેસથી શેકી લેવાના છે. પછી આપણે અહીંયા દહીં લઈ લીધું છે, ખાટું મીઠું થોડું ગોળવું ને પછી શું કરવાનું છે તો કે પછી એમાં આપણે આ લીલી ડુંગળી નાખી દે હું આપણે પહેલાં ઘણી બધી લીલી ડુંગળી. પછી આમાં આપણે છે આદુ, મરચાં, લસણ, જીરું થોડુંક એની પેસ્ટ બનાવી છે. આમાં લીલું લસણ હોય ને તો બહુ મસ્ત લાગે, પણ આપણી પાસે અવેલેબલ નહોતું એટલે આપણે નથી નાખતા. પછી આદુ, મરચાં, લસણની જો અહીંયા પેસ્ટ છે ને એ નાખી દઈએ એમાં મસ્ત. ને આમાં નથી તેલ કે કાંઈ ન હોય, મસાલા ન હોય, તેલ નહીં, કંઈ નહીં, સિમ્પલ અને બહુ મજા આવે. તો આ બધું નાખી દીધું, એને થોડું ખલાવી નાખીએ ને પછી આમાં આપણે પાછો આપણો આ ઓળો છે એ નાખી દઈએ. જે આપણે રીંગણા શેકીને રાખ્યું હતું ને આ રીતે ઓળો, એમાં નાખી દઈએ મસ્ત.
અને પછી બધું મિક્સ કરી દઈએ. જો આમ બધું મિક્સ કરી નાખવાનું હોય ચમચીથી મસ્ત હલાવીને. ને આને તમે પીલી નહીં કરી શકો, આપણે મિક્સરમાં પીલવું હોય ને તો પીલી શકીએ, પણ એના કરતાં અમને તો આવો બહુ ભાવે. આ રીતે આમ થોડોક જાડો જાડો રહે ને તો આવોય મજા આવે એમ, એટલે આ રીતે. હવે આમાં જો આપણે ઝીણી ઝીણી સમારેલી, શિયાળો હોય એટલે ધાણા તો મસ્ત આવવાના જ છે, તો આપણે ઝીણી ઝીણી સમારેલી ધાણા ભાજીને આમાં નાખી દઈએ, કોથમીરીને ઘણી બધી નાખ્યું. લીલું લસણ હોય ને તો આ ઓળાની આમાં શું કહેવાય મજા જ કંઈક અલગ હોય, પણ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી તોય ચાલે. આપણે સૂકું લસણની પેસ્ટ કરીને નાખી દીધી, આદુ ને મરચાંની. ના એકદમ હેલ્ધી ઓળો છે, કારણ કે આમાં નથી તો કંઈ તેલ કંઈ પણ નથી, આમ મસાલા નહીં વધારે, કંઈ વઘાર નહીં, કંઈ નહીં. આપણે આ 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવો ઓળો છે. અને હવે સ્વાદ અનુસાર આપણે આમાં નાખશું નિમક. નિમક આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે મસ્ત. ને જેને ગળો ભાવતો હોય તો થોડું ઘણું આપણે ખાંડ, દળેલી ખાંડ નાખી શકીએ, પણ અમને એ ખાંડવાળો ન ભાવે, અમને તીખો ને એવો ભાવે, એટલે આમાં તીખાસ માટે લીલા મરચાં આપણે નાખી દીધા છે પેસ્ટ બનાવીને, આદુ ને લસણ ને. તો જો તૈયાર છે મસ્ત મસ્ત આપણો ઓળો. તો આવી જાવ તમે બધા પણ ખાવા માટે ઓળાને, દહીં ઓળો. નાગડી હવે બસ રોટલા ઘડી નાખું કા મહેન્દ્ર? રોટલા ઘડી નાખીએ ને મહેન્દ્ર દૂધ લઈ આવે, પછી ગરમ ગરમ રોટલા, માખણવાળા રોટલા અને ઓળો ને બધું ખાઈ લે, હું મજા આવશે.
મારી ફરમાઈશ હતી, કેમ કે ભાઈ ઘરનું ખાવાનું 10 દીથી ખાધું નતું, એટલે શિયાળામાં ઓળો ખાવાની મજા આવે.
હા, કે સ્પેશિયલ દહીં ઓળો બનાવે મને કે.
તો મેં કીધું હું આવું કે દહીં ને બધી છે, તો કે હા, તો હું દહીં ઓળો બનાવી નાખ. તો આપણે દહીં ઓળો ખાવાનું મન થયું હતું, રોટલા તો ખાધા જ નતા 10 દીથી, તો એ પણ ખાઈ લઈએ. આજ રોટલા ખાવાની મજા આવી ઘરના. તો એવું છે બધું આવીને એક તો કે 10 દિવસ પછી વ્લોગમાં આવું,
હા, સાચી વાત છે.
એટલે હવે તૈયાર છે ઓળો.
ઘણા લોકો કહે કે કેમ વ્લોગમાં નથી આવતા, કેમ વ્લોગમાં નથી.
હવે કામથી જવું પડે, થોડુંક જાય એમ, એટલે જવું પડે.
હા, તો પછી આવે ને એવું હોય એમ કે ઈ જરૂરી જ છે ને. હું ટેસ્ટ કરી લઉં નિમક માટે, મારાથી નહીં રહેવાય, ટેસ્ટ તો કરવા પડીએ.
હાલો, તો પરફેક્ટ આવી ગયું છે, એટલે હવે દૂધ લઈ આવું, પછી રોટલા બનાવી રાખે એટલે પછી આપણે ખાવાનું છે.
હવે તમે દૂધ લઈ આવો ફટાફટ, ખાવાનું છે દહીં વડો.
તો હાલો બધી ખાવા અને આવી જાઓ, મજા આવી ખાવાની.
અમારે યાર તમે પણ આવી જાઓ દહીં વડો ખાવા.
આપણે દૂધ લઈને આવતા રહ્યા ને અહીંયા હવે સરલા રોટલા કરે. તો જો આપણે રોટલા બનીએ પછી ખાવાની વાત આવે,
હા, રોટલા બની જાય પછી આપણે ખાઈ લઈએ.
શીખવાડી શીખાઈ લે.
હા
ખાઈ લેવાની વાત આવે.
હા, ખાઈ લેવાની વાત આવે. આડી રોટલા ને તાજું તાજું માખણ ને દહીં વળો ને દૂધ ખાવું હોય તો દૂધ ને, જો કે દહીં વળામાં દૂધની તો જરૂર ન પડે.
રોટલા બની રહ્યા છે, આપણે ખાવાનું છે પછી રોટલો.
ઠરી ગયો ધ્રુવંશ?
મારે ના
તો
ખાલી આવા મૂકવું.
ચૂલા ઉપર ઘડવાની બહુ મજા આવે, પણ અત્યારે ચૂલાની કંઈ વ્યવસ્થા થઈ નહીં, એટલે આપણે ગેસ ઉપર ઘડીએ. હમણાં ગેસ ખબર નહીં હું થયું, ચડતો જ નથી આમ રોટલો હરખો. ગેસ ગેસ કે મને બદલાવો, એટલે આપણે આ દહીંને સ્ટીલનો હવે લઈ લેવો થાય. બસ. તો જો આપણે અહીં દહીં વળો, રોટલા અને માખણ ને બધું છે. માખણ ચોપડું, હવે જેને માથે નાખીને ખાવો હોય તો ખાશે. અને ચાલો તો હવે અમે જમી લઈએ અને આ સાથે જ હા
વ્લોગ હવે થઈ ગયો છે ઓળો તૈયાર. તો જો હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો. એકચ્યુઅલી બહુ રાહ હોય પણ હવે બની ગયું છે, તો ખાઈ લઈએ.
ખાઈ લઈએ. અને આ સાથે જ આજનો આ બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો ખરેખર અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં અને શેર કરજો
તો ને પ્યારી એક કોમેન્ટ કરી દેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે ને, ખાસ કોમેન્ટ કરજો અમને, એટલે અમને થોડુંક મોટિવેશન મળે.
અને
તો હાલો, આ સાથે જ આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
પૂરો કરીએ છીએ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
<laughs> કઈ કન્ફ્યુઝ થઈ ગયો કે હું બોલવું. હમ.